વિસ્તારમાં ત્રણ એકરવા માં ફેલાયેલા ચિંદી કાપડના ગોડાઉન માં શોર્ટ સર્કિટ ના કારણે લાગી આ કલાકો બાદ આગ પર કાબુ મેળવાયો સુરતના ભેસ્તાન વિસ્તારમાં ફરી એક વખત આગનો બનાવ સામે આવ્યો છે ગભેણી ચોકડી પાસે અલગ અલગ ચિંદીના ગોડાઉન આવેલા છે જેમાં કાપડનો ચિંદીનો જથ્થો હતો જ્યાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી જે કલાકોની જેમ બાદ કાબૂમાં લેવામાં આવી હતી પણ કુલિંગની પ્રક્રિયા ચાલુ રાખવામાં આવી છે સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગમાં જે સાડીના નાના નાના

અલગ અલગ ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટનાસ્થળે પહોંચીને આગ પર કાબો મેળવ્યો હતો આગ વિકરાળ હોવાને કારણે કાબો મેળવવો મુશ્કેલ બની હતો કેમેરામેન સેનિલ વીરાણી સાથે વિશાલ શેઠા માનવ પ્રભા ન્યૂઝ અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડિયો સૌથી પહેલા મેળવવા માટે